નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા bhavnagar માં જે કાળજુ કંપાવનારી ઘટના સામે આવી, જેમાં ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા દ્વારા પોતાના જ પરિવારનો નરસંહાર કરી નાખ્યો, જે બાળકી, બાળક અને પત્નીની હત્યા કરી નાખી, તેના કારણે maldhari સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ ઘટના બાદ ગઈકાલે કોર્ટ પરિસરમાં જ્યારે આરોપી શૈલેષ ખાંભલાને લાવવામાં આવ્યો ત્યારે આરોપીને જલ્લાદને ફાંસી આપો, ફાંસી આપોના નારા પણ જોવા મળ્યા. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં maldhari સમાજના લોકો દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી રહી છે ને એસીએફ આરોપી શૈલેષ ખાંભલા સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. પરંતુ આ વખતે તો સુરતના maldhari સમાજના આગેવાને જે રીતે થોડાક સમય પહેલા ગાંધીનગરમાં એન્કાઉન્ટરનો બનાવ સામે આવ્યો હતો, તેવી રીતે એસીએફ શૈલેષ ખાંભલાનું એન્કાઉન્ટર સરકારે કરી દેવું જોઈએ ત્યાં સુધીની માંગ કરી દીધી છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જ્યાં જે ઘૃણાસ્પદ ઘટના બની હતી bhavnagar માં, આ જલ્લાદ જેવા એસીએફ શૈલેષ ખાંભલાએ પોતાના જ કુમળા બાળકો અને પત્નીની હત્યા કરી નાખી, ત્યારબાદ ખાડો ખોદીને તે તેમના મૃતદેહને ત્યાં દાટી દીધા અને પોલીસને ગુમરાહ કરવાનો પ્રયાસ કર્યો. ત્યારે પોલીસે આ સમગ્ર ઘટનાને લઈને ઝીણવટપૂર્વક તપાસ કરી ને આરોપી શૈલેષ ખાંભલા સુધી પહોંચીને તેની ધરપકડ કરી લેવામાં આવી. ત્યારે સુરતમાં maldhari સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા, તેમના દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી ને જે હત્યારો છે શૈલેષ ખાંભલા તેની સામે કડકમાં કડક પગલાં લેવા માટેની માંગ ઉઠી છે. આ મામલે શું કહી રહ્યા છે maldhari સમાજના આગેવાન, તેમને સાંભળો.
મારું નામ ઉકાભાઈ ખાંભલિયા છે. આ ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમ જેખું માથું નીચે ઝુકાવીને ચાલવું પડે છે. સમાજની અંદર એવી ઘટના કરી છે એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી, સમાજ માફ કરવાનો પણ નથી. અમે તો એવું જ કહીએ છીએ કે આને જે અમદાવાદની ઘટના જે બની છે, જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે.
તો સુરતમાં આજે કઈ રીતનો એનું
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે દસ દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે અહીંયા હશે, દસ દસ દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી આરોપી કોઈ સમાજનો હોતો નથી, આ માનવ જાત માટે કૃત્ય છે. એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે, એ જ અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.
આપણે સાંભળ્યા હતા maldhari સમાજના આગેવાન, તેમણે આક્રોશ વ્યક્ત કરતા ભાવુક થઈને કહ્યું છે કે આ પ્રકારના કૃત્ય કરનાર લોકોનો તો એન્કાઉન્ટર જ થવું જોઈએ, કેમ કે તેમણે ત્રણ ત્રણ જિંદગીને અંત આણ્યો છે. ત્યારે આ ઘટનાથી maldhari સમાજમાં ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. લોકો રસ્તા પર ઉતરીને આરોપી સામે ફાંસીની માંગ કરી રહ્યા છે અને કડકમાં કડક સજાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલો હવે કોર્ટમાં ચાલી રહ્યો છે. આગામી સમયમાં આ કેસ છે તે કોર્ટમાં ચાલશે, ત્યારે શું ચુકાદો આવે છે ભવિષ્યમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.